સુરત શહેરમાં રહેતા પ્રવાસી પોઈચા ફરવા આવ્યા હતા, ત્યારે અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા હતા. બચાવો બચાવોની બૂમો ઉઠતા જ સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ 8 પ્રવાસીમાં 3 નાના બાળકો હતા. સ્થાનિકોએ એકને ડૂબતા આબાદ બચાવ કર્યો હતો. 7 લાપતાની શોધખોળ શરૂ કરાઈ હતી. ગઈકાલે 12 વાગ્યાથી અત્યાર સુધી 7 તમામ લાપતા એનડીઆરએફ, સ્થાનિક નાવિકો અને વડોદરા ફાયર ટીમને બોલાવવામાં આવી હતી. તો આજે સવારે 8 વાગ્યાના તમામ ટીમો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. એક મૃતદેહ મળી આવ્યો હતો, જે બાદ વધુ તપાસ હાથ ધરવા ભાર્ગવ અશોક હાંદિયાનો મૃતદેહ પણ એનડીઆરએફના હાથે લાગ્યો હતો. જે બાદ સાંજેના સમયે વ્રજ હિંમતભાઈ બલદાણિયા ઉંમર વર્ષ 11નો પણ મૃતદેહ મળી આવ્યો હતો. હજુ પણ અન્યની શોધખોળ શરૂ છે. નદીમાં નેટ નાખીને પણ કોઈ મળ્યું ન હતું. રાત્રિના 9 વાગ્યે શોધખોળ બંધ કરી દેવામાં આવી હતી. 19 કલાક બાદ પણ લાપતા 7 વ્યક્તિઓનો કોઈ પત્તો ન લાગતા પરિવારમાં ચિંતા. તો આજે સવારે 8 વાગ્યાથી તમામ ટીમો દ્વારા ફરી શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. એક મૃતદેહ મળી આવ્યો હતો કે જે બાદ આજે સાંજે 5 કલાકે અનેક યુવક ભાર્ગવ અશોક હાંદિયા બાદ વ્રજ હિંમતભાઈ બલદાણિયા ઉંમર વર્ષ 11નો પણ મૃતદેહ મળી આવ્યો હતો. હજુ 4 મૃતદેહની શોધખોળ ચાલુ છે.
ગઈકાલે બપોરના 13:05ના આપણા કંટ્રોલ રૂમની અંદર મેસેજ આવેલો હતો કે અમુક લોકો 7થી 8 લોકો નર્મદા નદીની અંદર પોઈચા પાસે નાહવા જતા ડૂબેલ છે. તો તાત્કાલિક તંત્ર દ્વારા હરકતમાં આવી પોલીસની ટીમ અને આપણી મામલતદાર સાથેની સર્કલ ઓફિસર સાથે ટીમ પહોંચી ગઈ હતી. એમાં 8 જણમાંથી એક જણને જે લોકલ માછી બોટવાળા છે એમના દ્વારા બચાવી લેવામાં આવેલા હતા, પણ કમનસીબે 7 જણને બચાવી શક્યા ના હતા. એમની તાત્કાલિક સર્ચ એન્ડ રેસ્ક્યુ માટે આપણે એનડીઆરએફને જાણ કરી દીધેલી હતી. વડોદરા અને આપણી જે રાજપીપળા નગરપાલિકા છે એની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસની ટીમને બોલાવી લેવામાં આવેલ હતી. તે બાદ બરોડાથી 2 ટીમ, બરોડા ફાયર અને ઇમરજન્સી સર્વિસીસની, કરજણની એક ટીમ અને ભરૂચની એક ટીમ આપણે તાત્કાલિક બપોરના 3 વાગ્યાથી કાર્યવાહી ચાલુ કરી દીધેલ છે. કાલ રાતના લગભગ 10 વાગ્યા સુધી આપણે અત્યાધુનિક મશીનોથી પણ કેમેરાઝથી સતત સર્ચ એન્ડ રેસ્ક્યુ કરી રહ્યા છે. પણ આજે સવારના 8 વાગ્યાના આજુબાજુ આપણને એક બોડી એનડીઆરએફ દ્વારા શોધવામાં સફળતા મળી છે. 6 વ્યક્તિઓની શોધખોળ જે ચાલુ છે, જે શોધી શક્યા નથી, પણ તંત્ર સતત પ્રયત્નશીલ છે. અને એનડીઆરએફની બીજી એક વધારાની ટુકડી આપણે વડોદરાથી નીકળી ચૂકી છે, એ આવશે એટલે ટોટલ 4 એનડીઆરએફની ટુકડીઓ થઈ જશે અને આપણે જેટલું ઝડપી થઈ શકે એટલું સર્ચ એન્ડ રેસ્ક્યુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
हमारी 6 एनडीआरएफ जरोद वडोदरा की एक टीम यहाँ सर्चिंग ऑप्स में लगी हुई है। सुबह 8:15 बजे के आसपास हमें एक डेड बॉडी रिकवर हुई थी और उसके बाद हमने उसी एरिया में 500 मीटर के आसपास हमने सर्च कंटिन्यू किया। अब कल जो हमें लोकल एडमिनिस्ट्रेशन से जो पॉइंट मिला था कि यहाँ विक्टिम 7 विक्टिम यहाँ डूब गए थे, वहीं हमने under water camera searching start की है। उसमें लगभग हमारा 20 फीट तक हमें क्लियर दिखाई दे रहा है। उसी के आसपास 50 मीटर के आसपास हम डीपली सर्च कर रहे हैं। हम लोग डीप डाइवर्स को उतारेंगे और उसी जगह हम सर्च करेंगे और धीरे धीरे आगे की तरफ बढ़ेंगे।
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.